શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી શનિદેવ જન્મોત્સવની લઘુરુદ્રાભિષેક સાથે ભવ્ય ઉજવણી કરાઈ. અમદાવાદના અમરાઈવાડી રખિયાલ રોડ પર આવેલ પ્રાચીન શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી શનિદેવ મહારાજની જન્મોત્સવની ભારે ભવ્યથી ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી શનિ ભક્તોએ શનિદેવને તેલ, પુષ્પ, ફુલહાર અને દીપ પ્રગટાવી પૂજા અર્ચના કરી હતી. સાથે સાથે કાળું કાપડ, કાળા અડદ, કાળા તલ, કાળી છત્રી, કાળા બૂટ ચંપલ અને લોખંડની વસ્તુઓ અર્પણ કરી જીવનની ધન્યતા અનુભવી હતી અને શનિદેવની શુભ કૃપા દ્રષ્ટિ અને મહેર હંમેશા બની રહે તે માટે મંગલ કામના કરી હતી. આ જન્મોત્સવ પ્રસંગે શનિદેવ મંદિરમાં આવેલ શનિદેવની ભવ્ય શિલા ઉપર સરસોના તેલથી મંત્રોચ્ચાર સાથે મંદિરના પૂજારીઓ અને શનિ ભક્તો દ્વારા લઘુ રુદ્રાભિષેક કરવામાં આવ્યું હતું. મંદિરના પટાંગણમાં સમગ્ર વિશ્વમાં શાંતિ અને માનવ સમાજના કલ્યાણ અર્થે શનિ હવનનું આયોજન કરી આહુતિઓ આપવામાં આવી હતી. સાથે સાથે બટુક ભોજન અને શનિદેવની ભવ્ય મંગલ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. Report by Ashwin Limbachiya, Ahmedabad.